એએમસીના એક વરિષ્ઠ અધિકારીને એન્ટી કરપ્શન બ્યુરોએ 20 લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો છે. ત્યારબાદ એએમસીના આસિસ્ટન્ટ TDO હર્ષદ ભોજકના ઘરે એસીબી દ્વારા તપાસ કરવામાં આવી. એસીબીની ટીમ દ્વારા તેમના ઘરમાં સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું. એસીબીની ટીમ નાણાંની રકમની ગણતરી કરવા મશીન લઈને પહોંચી. ઉલ્લેખનીય છે કે હર્ષદ ભોજક રાજકોટના મનસુખ સાગઠિયા સમક્ષ લાંચ લેવામાં માહેર નીકળ્યો છે. નારણપુરા સ્થિત નિવાસસ્થાને 20 લાખ રોકડ રકમ હોવા અંગે એસીબીએ સર્ચ શરૂ કર્યું હતું. આ ઘટનાની માહિતી પ્રમાણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વર્ગ 2ના અધિકારી હર્ષદભાઈ મનહરલાલ ભોજક 20 લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા, જેઓને રહેણાંક ફ્લેટ, પ્રગતિનગર એરિયા, અમદાવાદ ખાતે એસીબીની ટીમે 5 રૂબરૂ ઝડતી તપાસ કરતા રૂપિયા 73 લાખની રોકડ રકમ તથા સોનું બિસ્કિટ આશરે 4.5 લાખની કિંમતનું મળી આવ્યું. કુલ અંદાજે કિંમત આની 77 લાખથી વધુ કહેવામાં આવી રહી છે. ત્યારે બીજી બાજુ દસ્તાવેજો તથા અન્ય મિલકતોની જાંચ ચાલી રહી છે. આ ઘટનાના આરોપીઓમાં એએમસીના આસિસ્ટન્ટ ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર હર્ષદભાઈ મનહરલાલ ભોજક અને પ્રજાજન આશીષ કનૈયાલાલ પટેલનો સમાવેશ છે. બંને આરોપીઓને આશ્રમ રોડ પર આવેલી એક ઓફિસમાંથી ઝડપી લેવામાં આવ્યા. એસીબી અમદાવાદ ગ્રામ્યના પોલીસ ઇન્સ્પેક્ટર NN જાદવના નેતૃત્વ હેઠળ આ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. આ સાથે જ બંને આરોપીઓ વિરુદ્ધ ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે અને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. Bureau report, Gujarat Tak.